મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે જે કાવ્ય હું રજૂ કરી રહી છું એમાં એક સ્વમાની નારીની વાત છે. એવી નારી દુનિયાભરની કોઈ પણ દેશની નારી હોઈ શકે, જે પોતાની વ્યથા અંદર જ છુપાવીને, પોતાના આંસુ પીને દુનિયાની તાસીર જોતી રહેતી હોય છે. દુનિયામાં બળિયાના બે ભાગ તો હોય જ છે, પણ એ હંમેશા ન્યાય અન્યાયનો ભેદ પારખતી જાય છે. તો રજૂ કરું છું કાવ્ય પીતી જાઉં છું. આંસુ વ્યથાના નિરંતર પીતી જાઉં છું, આંસુ વ્યથાના નિરંતર પીતી જાઉં છું, ચહેરા પર ચહેરો ઓઢતી જાઉં છું, ચહેરા પર ચહેરો ઓઢતી જાઉં છું. જમાનાએ દેખાડી તાસીર જુદી જુદી, જમાનાએ દેખાડી તાસીર જુદી જુદી, એક નવી મંઝિલ શોધતી જાઉં છું, એક નવી મંઝિલ શોધતી જાઉં છું. ક્યાંક ગમ ને ક્યાંક ખુશી, ક્યાંક ગમ ને ક્યાંક ખુશી, રહે ન બંને સાથ સાથ. તરાજુમાં બસ હિસાબ વ્યથાનો તોળતી જાઉં છું, તરાજુમાં બસ હિસાબ વ્યથાનો તોળતી જાઉં છું. બળિયાના બે ભાગ એ આ દુનિયામાં દિશે, બળિયાના બે ભાગ એ આ દુનિયામાં દિશે, ન્યાય અન્યાયનો ભેદ પારખતી જાઉં છું, ન્યાય અન્યાયનો ભેદ પારખતી જાઉં છું. આમ તો સર્જી તે દુનિયા ઓ સર્જનહાર, આમ તો સર્જી તે આ દુનિયા સર્જનહાર, સર્જનમાં વિસર્જન નિરખતી જાઉં છું, સર્જનમાં વિર સર્જનમાં વિસર્જન નિરખતી જાઉં છું. આંસુ વ્યથાના નિરંતર પીતી જાઉં છું, ચહેરા પર ચહેરો ઓઢતી જાઉં છું, ચહેરા પર ચહેરો ઓઢતી જાઉં છું. મિત્રો, બસ આ જ દુનિયાની તાસીર છે, આ જ દુનિયાનો રિવાજ છે કે હંમેશા જીત બળિયાની થતી હોય, પણ જ્યારે એક નારી પોતાના સ્વમાન પર ઉતરી આવે તો એ દુનિયા સામે લડી લેવાની તાકાત હંમેશા એના મનમાં જાગતી હોય છે. ચૂપચાપ એ દુનિયાની તાસીર જોતી હોય છે, પણ એમાં પણ એ સર્જનમાં વિસર્જન નિરખતી જાય છે.
મિત્રો, મારું આ કાવ્ય જો આપ સૌને ગમ્યું હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં એની વહેંચણી કરજો. ત્યાં સુધી મળીશું આવતા સોમવારે. Bye bye bye. Shaila Munsha from Baroda. See you. Bye bye.